નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Welcome to Om Tuition Classes, Pethapur. આજે આજે આપણે કેટલાક વર્બ ફોર્મ વિશે વાત કરીશું કે વર્બ ફોર્મ એટલે કે ક્રિયાપદ. ક્રિયાપદના રૂપોમાં એક ભૂતકાળનું રૂપ હોય છે. ભૂતકાળનું રૂપને આપણે શું કહીશું? વી ટુ. અને ભૂતકૃદંતના રૂપને આપણે વી થ્રી કહીએ છીએ. તો હવે આપણે જોઈએ કે એના નિયમો શું છે કે વર્બ ટુ અને વર્બ થ્રી કેવી રીતે બને, શું ફેરફાર થાય, એના વિશે આપણે જોઈશું. તો વર્બ ફોર્મની અંદર વર્બની છેડે જો એલ, એમ અને એન આપેલ હોય તો વર્બ ટુ અને વર્બ થ્રી ની અંદર છેડે શું લાગે છે ભાઈ? ટી શબ્દ લાગે. કયો શબ્દ લાગે? ટી. તો દાખલા તરીકે લર્ન શબ્દ આપ્યો. કયો શબ્દ આપ્યો ભાઈ? લર્ન. તો લર્નને આપણે વી ટુ માં ફેરવવું હોય તો એનું શું થશે? લર્ન્ટ થશે. એટલે કે લર્નની છેડે, વાક્યની છેડે, શબ્દની છેડે શું લાગશે? ટી લાગશે, બરાબર? એવી રીતે બીજું કે ભાઈ સ્પોઇલ. સ્પોઇલ એટલે બગાડવું. તો બગાડવું એટલે એનું ભૂતકાળ શું થશે? વી ટુ શું થશે? સ્પોઇલ્ડ. તો વાક્ય ક્રિયાપદની છેડે શું લાગ્યું? ટી શબ્દ લાગ્યો. આમાં પણ શું થશે? સ્પોઇલ્ડ. એવી રીતે ત્રીજો શબ્દ છે બર્ન. બર્ન એટલે બળવું અને એમાં પણ શું થશે? બર્ન્ટ. અને અહીંયા પણ શું થશે? બર્ન્ટ. એટલે કે વી ટુ અને વી થ્રી બંને સરખા બને છે. એવી રીતે બીજો એક નિયમ છે કે વર્બ ટુ ની અંદર ડબલ ઈ આપેલો હોય, વર્બ ટુ ની અંદર શું આપ્યું હોય? ડબલ ઈ આપેલા હોય તો વર્બ ટુ અને વર્બ થ્રી ની અંદર એક ઈ થવા એક ઈ મૂકવામાં આવે છે. દાખલા તરીકે સ્લીપ, તો એમાં ડબલ ઈ આપ્યું છે, તો ડબલ ઈ નો આપણે એક ઈ કરી નાખવાનું. દાખલા તરીકે સ્લીપ છે, તો એ સ્લીપનું આપણે શું થઈ ગયું ભાઈ? સ્લેપ્ટ થઈ ગયું. તો અહીંયા ભૂતકાળ, ભૂતકૃદંત બંને સરખા થાય છે. ફીલ છે, તો ફીલમાં પણ આપણે ડબલ ઈમાંથી એક ઈ કાઢી નાખી અને એક ઈ મૂકીશું કે ફેલ્ટ, તો અહીંયા પણ ફેલ્ટ થશે. વી ટુ અને વી થ્રી બંને સરખા થશે. એવી રીતે કીપ શબ્દ આવે. કીપ એટલે રાખવું. એમાં પણ આપણે શું કરીશું? એક ઈને કાઢી નાખીશું અને પાછળ શું લાગશે ભાઈ? ટી લાગશે. તો કેપ્ટ. શું થશે ભાઈ? કેપ્ટ. વર્બની છેડે ડબલ એલ આપેલા હોય, વર્બની છેડે શું આપ્યું હોય? ડબલ એ આપેલા હોય તો વર્બ ટુ અને વર્બ થ્રીમાં IT શબ્દનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે સ્મેલ. સ્મેલની અંદર આપણે જોઈશું તો છેડે શું લાગ્યું ભાઈ? એલટી શબ્દ લાગ્યો. તો સ્મેલનું શું થશે? સ્મેલ્ટ. અને ભૂતકૃદંત પણ સ્મેલ્ટ થશે. એ રીતે સ્પેલ શબ્દ આપ્યો. સ્પેલ એટલે મીન્સ કે જોડણી કરવી. તો અહીંયા પણ શું થશે ભાઈ? સ્પેલ્ટ. તો અહીંયા પણ ભૂતકૃદંત સ્પેલ્ટ બનશે. વર્બની અંદર ડબલ ઈ આપ્યો હોય અથવા ઈ એ આપેલું હોય, ડબલ ઈ આપ્યું હોય અથવા ઈ આપેલું હોય તો વર્બ થ્રીમાં એક ઈ લગાડવામાં આવે છે. કેટલો? એક જ ઈ લગાડવો. દાખલા તરીકે બ્લીડ, બ્લીડ એટલે મીન્સ કે લોહી વહેવું, તો એનો આપણે અહીંયા બ્લેડ થઈ જશે. તો એક ઈ કાઢી નાખી, આપણે શું કર્યું ભાઈ? ઈડી, બ્લેડ શબ્દ થયો. એવી રીતે વર્બ થ્રી પણ બ્લેડ બન્યું. મીટ શબ્દ છે, એક ઈ નીકળી ગયો, મેટ થઈ ગયું, તો ભૂતકાળ અને ભૂતકૃદંત બંને સરખા બની ગયા. એ રીતે ફીડ શબ્દ છે, ફીડ એટલે મીન્સ કે ખવડાવવું, તો અહીંયા ફીડનું શું થશે? એક ઈ નીકળી જશે તો ફેડ, તો ભૂતકૃદંત પણ શું થઈ જશે? ફેડ થઈ ગયું. બીજો એક નિયમ છે કે વર્બમાં આઈ આપેલ હોય તો વી ટુમાં આઈને બદલે એ કરવો અને વર્બ થ્રીમાં આઈને બદલે યુ કરવો, આવો એક નિયમ છે. કે દાખલા તરીકે રિંગ, રિંગ એટલે વગાડવું, તો અહીંયા જો વી ટુ ની અંદર રેંગ એટલે એ કર્યો અને ભૂતકૃદંતની અંદર શું કરવામાં આવ્યું ભાઈ? યુ કરવામાં આવ્યું, એટલે અહીંયા રેંગ થશે, અહીંયા રંગ થશે. એવી રીતે ડ્રિંક શબ્દ છે, ડ્રિંક એટલે પીવું, તો અહીંયા ડ્રિંક આઈને બદલે આપણે શું કર્યું? એ કર્યો ભૂતકાળની અંદર અને ભૂતકૃદંતની અંદર યુ કર્યો, તો અહીંયા ભૂતકાળ શું થશે? ડ્રેંક, અને ભૂતકૃદંત શું થશે? ડ્રંક થશે. એવી રીતે આગળ જોઈએ તો જે ક્રિયાપદની છેડે ડી હોય અને ડી ને બદલે ટી કરવાથી વર્બ ટુ અને વર્બ થ્રી બને છે. તો દાખલા તરીકે સ્પેન્ડ શબ્દ છે, તો સ્પેન્ડનું આપણે શું થઈ જશે ભાઈ? સ્પેન્ટ. તો એનું ભૂતકૃદંત પણ શું થશે? સ્પેન્ટ થશે. સેન્ડ, સેન્ડ શબ્દમાં પણ અહીંયા શું થશે ભાઈ? સેન્ટ થશે. શું થશે? સેન્ટ. અને અહીંયા પણ સેન્ટ થશે. એ રીતે બિલ્ડ શબ્દ આપે, બિલ્ડ એટલે મીન્સ બાંધવું, તો એમાં પણ આપણે એલટી શબ્દ વાપર્યો તો બિલ્ટ, અહીંયા પણ બિલ્ટ થશે. અમુક ક્રિયાપદના ભૂતકાળ અને ભૂતકૃદંતમાં કોઈ ફેરફાર થતો નથી. વી ટુ અને વી થ્રી બંને સરખા, ત્રણે ત્રણ રૂપો સરખા હોય છે. કઈ ભાઈ? Put, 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 cut, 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 shut, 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 આમાં કોઈ ફેરફાર થતો નથી. આ બધા જ નો નિયમમાંથી કોઈ નિયમ લાગુ ન પડતો હોય તો વી ટુ અને વી થ્રીમાં ઈડી લગાડવાથી પણ ભૂતકાળ અને ભૂતકૃદંત બનતા હોય છે. દાખલા તરીકે રીચ, તો reached, reached, play, played, played, watch, watch, watched. તો આમાં કોઈ ફેરફાર, આમાં શું છે? બધામાં ઈડીનો પ્રત્યયનો ઉપયોગ કરવામાં આવેલો છે. કેટલાક ક્રિયાપદો એવા છે કે અનિયમિત છે કે જેને આપણે અપવાદ રૂપે આપણે યાદ રાખવા પડતા હોય છે. એમાં દાખલા તરીકે સ્પીક શબ્દ છે, તો સ્પીકનું ભૂતકાળ શું થશે ભાઈ? સ્પોક થશે. એનું ભૂતકૃદંત એટલે કે વર્બ થ્રી સ્પોકન થશે. રાઇટ, તો રાઇટનું રોટ થશે અને ભૂતકૃદંત શું થશે? રિટન થશે. એ રીતે સ્ટીલ શબ્દ, સ્ટીલ એટલે ચોરવું અને એનું ભૂતકાળ શું થશે ભાઈ? સ્ટોલ, અને એનું વર્બ થ્રી એટલે ભૂતકૃદંત શું થશે? સ્ટોલન થશે. તો મિત્રો, અમારી ચેનલ પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે, thank you, આભાર.